અમદાવાદના સિંગરવા નજીક આવેલા ભુવાલડી ગામે જમીન મામલે તીક્ષ્ણ હથિયાર વડે ગામના લોકોએ આતંક મચાવ્યો હતો. વિગતો મુજબ, વર્ષ 1975થી જમીન મામલે ચાલી રહેલ વિવાદની વચ્ચે દસક્રોઈ મામલતદાર દ્વારા મૂળ માલિકને તેના કબજાની જમીન લેવા ઓર્ડર કર્યો હતો, જેને લઈ વકીલ જમીનની માપણી માટે પહોંચતા અચાનક જ ગામના શખ્સો તલવાર, લાકડી અને દંડા જેવા તીક્ષ્ણ હથિયાર વડે આવી આતંક મચાવ્યો હતો. આ સાથે અનેક ગાડીમાં તોડફોડ પણ કરી હતી. આ તરફ અમદાવાદના ભુવાલડી ગામે જમીન બાબતે થયેલા હુમલામાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વિગતો મુજબ નિકોલ પોલીસે હુમલો કરનાર પાંચ લોકોની અટકાયત પણ કરી છે અને વકીલ પર હુમલો કરનાર પાંચ લોકોની અટકાયત કરવામાં આવી છે. આ તરફ જમીન માલિક ધીરુ પટેલે પણ ફરિયાદ નોંધાવવા કાર્યવાહી હાથ ધરી છે અને નોંધનીય છે કે મોડી સાંજે ગ્રામજનોએ વકીલ પર હુમલો કર્યો હતો અને નોંધનીય છે કે ઓગસ્ટ 2024માં મામલતદાર દ્વારા ધીરુભાઈ પટેલ અને તેમના ભાઈઓના નામે જમીનના હકનો હુકમ કર્યો હતો અને જેથી જમીનની માપણી કરવા પહોંચેલા વકીલ પર હુમલાને લઈ આવા અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો કોઈ ડર જ ન હોય તેવી સ્થિતિ બની હતી.